હાલમાં આપણે શીખી રહ્યા છે વર્ગ અને વર્ગમૂળ. ઓલમોસ્ટ આપણું ચેપ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. આ વર્ગ અને વર્ગમૂળ કેવી રીતે શોધવા, કેવા દાખલા આવે એ બધું જોઈ લીધું છે. છતાં પણ નવોદયની પરીક્ષામાં જે આ પાઠને લગતા જે એક્ઝામ્પલ પૂછાયેલા છે એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. કેવી રીતે તમે પાંચમા ધોરણમાં સરળતાથી સમજી શકો, એના જવાબ કેવી રીતે મેળવી શકો, એને આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ. તમે બધા રેડી છો? ચાલો, સૌથી પહેલા બેટા આપણે નજર મારીએ. અને વંચાય આ ઉપર છે ને ભાગાકાર જેવું દેખાય, પણ એને કહેવાય બેટા વર્ગમૂળ. શું કહેવાય? તો વર્ગમૂળ એકસો ઓગણસિત્તેર. તો આને આપણે એવી રીતે પણ વાંચી શકીએ, એકસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ, એકસો ચુમ્માલીસ નું વર્ગમૂળ, એકસો છન્નું નું વર્ગમૂળ. આપણે દાખલો જોઈએ ને કે આપણને સમજાય કે અહીંયા વત્તા છે ને અહીંયા ઓછા છે, એટલે આ બેનો સરવાળો કરવાનો છે અને આ બે આની આપણે બાદબાકી કરવાની. શું કરવાની છે? તો સૌથી પહેલા શું કરવાનું છે, જરા ધ્યાન આપજો બેટા. અહીંયા અહીંયા ધ્યાન છે બધાનું? તો જ્યારે જ્યારે આપણી પાસે આવો કોઈ એક્ઝામ્પલ આવે વર્ગમૂળ વાળો, તો પહેલા આપણે એકસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ લખી દેવાનું. એટલે એકસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ કેટલું થાય? તેર. પછી વત્તા છે એકસો ચુમ્માલીસ નું વર્ગમૂળ કેટલું થાય? બાર. ઓછા એકસો છન્નું નું વર્ગમૂળ કેટલું થાય? ચૌદ. બસ આનું સાદુરૂપ આપીએ એટલે આપણો જવાબ આવી જાય. પણ ઘણા છોકરા છે આના જોઈને ગભરાઈ જાય, યાર આવો દાખલો તો મને નથી આવડતો, આવો તો મેં જોયો જ નથી. પણ ટેન્શન લેવાની જરૂર નથી બેટા. આપણે વર્ગમૂળ વર્ગમૂળ શીખ્યા હોઈએ તો આપણને આ દાખલો આવડી જાય. તો એકસો ઓગણસિત્તેર નું વર્ગમૂળ તેર, બાર અને ચૌદ. તેર અને બાર કેટલા થઈ જશે બેટા? અને પચીસ માંથી ચૌદ બાદ કરીશું તો કેટલા આવી જશે આપણો જવાબ? અગિયાર. સાચો જવાબ કયો ઓપ્શન થઈ જાય? એ ઓપ્શન. બધા સમૂહમાં જવાબ આપો, ઠીક છે બેટા? તો એ આપણો સાચો જવાબ થઈ જાય. ઈઝી છે, અઘરું છે? આવડી જાય એવું લાગે છે ને? તો આવો દાખલો પૂછાય તો પણ આપણને આવડી જાય. પણ શું આવડવું છે? વર્ગ વર્ગમૂળ આવડતા હોય તો દાખલો આવડી જાય. રેડી? ત્યારબાદ બીજો એક્ઝામ્પલ ધ્યાનથી જોઈએ. આને વચ્ચે આપણે છત્રીસ નું વર્ગમૂળ શું વંચાય? છત્રીસ નું વર્ગમૂળ છ. તો કોનું વર્ગમૂળ સાત? તમને તો આવડે જ છે, પણ જેને પહેલી વાર જોયું હોય એને જો ના સમજ પડે તો આવી રીતે કરી શકાય. છ નો વર્ગ છે છ છ છત્રીસ, સત્યુ સત્યુ ઓગણત્રીસ. એટલે એ આપણો સાચો જવાબ થાય. બરાબર? પણ આ ક્યારે આવડે? આપણને વર્ગ વર્ગમૂળ આવડતો હોય તો, અને ના આવડતો હોય તો ઘડી આવડતો હોય તો પણ આપણે મગજ લગાવી શકીએ કે છ છ છત્રીસ થાય છે, સાત ના ઘડિયામ ચોસઠ, એક્યાસી કે એકસો એકવીસ આવવાના નહીં.
ત્યારે ઝીરો પોઈન્ટ ઝીરો નવ નું વર્ગમૂળ શોધો. આવો જ્યારે કોઈ એક્ઝામ્પલ આવે ત્યારે એટલું યાદ રાખો કે આ જે વર્ગમૂળ કોનું હોય તો જેનો વર્ગ થતો હોય, અથવા તો જોવાનું નવ કોનો વર્ગ છે તો ત્રણ નો વર્ગ નવ થાય, ત્રણ નો વર્ગ નવ થાય, તેર અને પાંચ ને વર્ગમૂળ નવ અથવા તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ સાથે કોઈ લેવા દેવા નથી. એટલે પહેલા જ બેટા સી અને ડી તો કેન્સલ જ થઈ જાય. હવે આ બેમાંથી જ આપણે વિચારવાનું કોનો વર્ગ નવ હશે. ઝીરો પોઈન્ટ ઝીરો નવ નું વર્ગમૂળ, એનો મતલબ કે ધ્યાન આપજો, અહીંયા બધાનું ધ્યાન અહીંયા છે, અહીંયા ધ્યાન આપજો બેટા. ઝીરો પોઈન્ટ ઝીરો નવ નું વર્ગમૂળ એનો મતલબ એવો છે કે આમાંથી કોઈકનો વર્ગ આ હશે. જેમ કે ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ, તો પચીસ નું વર્ગમૂળ પાછું પાંચ હોય, ખબર છે ને આવું? એટલા માટે આમાંથી જ કોઈકનો વર્ગ હશે. પણ વર્ગમાં પણ પોઈન્ટ વાળો જ્યારે આવે ત્યારે ખાલી એટલું ધ્યાન રાખવાનું, જ્યારે કોઈ બે સંખ્યા પછી પોઈન્ટ હોય ને બેટા અને એનો વર્ગ કરીએ ને તો જવાબમાં ચાર સંખ્યા પછી પોઈન્ટ આવે. જો કોઈ સંખ્યામાં એક સંખ્યા પછી પોઈન્ટ હોય ને એનો વર્ગ કરીએ તો વર્ગમાં બે સંખ્યા પછી પોઈન્ટ આવે. આપણી પાસે તો એક અને બે સંખ્યા પછી પોઈન્ટ છે. જો હું ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ નો વર્ગ કરીશ ને તો ઝીરો પોઈન્ટ ઝીરો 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 નવ આવશે, ઠીક છે? અને જ્યારે હું ઝીરો પોઈન્ટ ત્રણ નો વર્ગ કરીશ તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ આવશે. કેવી રીતે આવે છે જરા જુઓ. ઝીરો પોઈન્ટ ત્રણ નો વર્ગ કરવો હોય તમારે તો ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ કરવા પડે. શોર્ટકટમાં સમજીએ તો ત્રણ તરી નવ, અને અહીંયા એક સંખ્યા પછી પોઈન્ટ, અહીંયા એક સંખ્યા પછી, ટોટલ બે સંખ્યા પછી પોઈન્ટ આવે. કેટલી સંખ્યા પછી પોઈન્ટ આવે બેટા? એક અને બે સંખ્યા પછી પોઈન્ટ મૂકી દઈએ તો zero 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 point zero નવ માટે આપણો સાચો જવાબ ઓપ્શન બી થઈ જાય છે. કયો થઈ જાય છે ઓપ્શન? તમને બધાને સમજાશે કે હા? બીજી વસ્તુ અગત્યની છે બેટા, જ્યારે તમે ઓએમઆર શીટમાં ભરતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, આ જે સર્કલ હોય, ગોળ જે હોય એને મસ્ત ભરવાનું. કેવું ભરવાનું? મસ્ત. બહાર ખાલી પણ ના, અંદર ખાલી પણ ના રહી જાય ને બહાર પણ ના, ના નીકળી જાય, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. સમજાય છે કે? ચલો આપણે ચોથા નંબરનો એક્ઝામ્પલ સમજવાનો પ્રયત્ન કરીએ. આવો દાખલો આવે ને ત્યારે કદાચ તમને થોડુંક કન્ફ્યુઝન કરે. બધાનું ધ્યાન અહીંયા છે, અહીંયા ધ્યાન રાખશો તો જ તમને યાદ રહેશે અને સમજ પડશે. ઠીક છે બેટા, ધ્યાન આપજો. આવો દાખલો આવે ને ત્યારે યાદ રાખવાનું, ચોકડી ગુણાકાર કરી દેવાનો. શું કરી દેવાનો? એટલે કેવી રીતે? તો આ x x નો ગુણાકાર કરી દેવાનો. એટલે x x નો ગુણાકાર કરીને તો x x બે વાર આવે. કેટલી વાર આવે? બે વાર આવે. જ્યારે કોઈ સંખ્યા બે વાર આવે એટલે x ગુણ્યા x, એકની એક સંખ્યા બે વાર આવે તો બેટા એનો વર્ગ થઈ જાય. શું થઈ જાય?
જેમ કે પાંચ ગુણ્યા પાંચ થતા તો વર્ગ પાંચો પાંચો પચીસ થઈ જતો ને, એવી રીતે x ગુણ્યા x કરીને આપણે x નો વર્ગ થઈ જાય. શું થઈ જાય? X નો વર્ગ. હવે આ બેને અહીંયા ભેગા કરી દીધા તો આ બેને સામે, એટલે પચીસ અને એકસો છન્નું ને સામે, તો બરાબર એકસો છન્નું ગુણ્યા પચીસ. રેડી? અહીંયા ધ્યાન આપજો ખાલી, હું તમને શોર્ટમાં સમજાવું છું. X ગુણ્યા x એટલે x નો વર્ગ કહેવાય. શું કહેવાય? X નો. હવે આપણે એટલું વિચારો, એકસો છન્નું કોનો વર્ગ છે? ચૌદ નો. કોનો વર્ગ છે બેટા? અને પચીસ કોનો વર્ગ છે? પાંચ નો. યાદ રાખો, આ બંનેમાં પણ વર્ગ કોમન છે અને આમાં પણ વર્ગ કોમન છે, તો વર્ગ વર્ગ ઉડી જાય. વર્ગ વર્ગ શું થાય? આવું તમારે આગળ જશો ને ત્યારે ભણવાનું આવશે, ઠીક છે? અત્યારે યાદ રાખવાનું. તો x બરાબર શું વધ્યું? X બરાબર ચૌદ ગુણ્યા પાંચ, તો ચૌદ પંચા સિત્તેર આપણો જવાબ થઈ જાય. સમજાય છે? આવડી જશે કે? હવે બીજા પણ દાખલા આપણે પ્રેક્ટિસ કરીશું, ઠીક છે બેટા? તો ચૌદ પંચા સિત્તેર એટલે સાચો જવાબ આપણો બી ઓપ્શન થઈ જાય. આવો દાખલો આવે ને તો પણ કન્ફ્યુઝન થવાનું નહીં. બે x x ને ભેગા કર્યા તો x નો વર્ગ થઈ ગયો. આ બેને ભેગા કર્યા તો આપણને ખબર પડી ચૌદ અને પાંચ નો વર્ગ છે. વર્ગ વર્ગ ઉડી ગયા તો ચૌદ પંચા સિત્તેર, આવો આપણો જવાબ આવશે. સમજાયું બેટા બધાને? ત્યારબાદ થોડા ટટકાર બેસો ને ધ્યાન આપજો. પાંચમો દાખલો, સંખ્યા એકસો પંચોતેર માંથી કઈ નાનામાં નાની સંખ્યા બાદ કરીએ તો પૂર્ણ વર્ગ બને? એકસો પંચોતેર છે. કેટલા બેટા અહીંયા? એકસો. હવે આ એકસો પંચોતેર માં નાના નાની સંખ્યા બાદ કરવાની અને પૂર્ણ વર્ગ બનાવવાનો. પૂર્ણ વર્ગનો મતલબ સમજાઈ દઉં તમને, અહીંયા ધ્યાન આપજો. પૂર્ણ વર્ગ એટલે કે જેનો પૂરેપૂરો વર્ગ થયો હોય તેવી સંખ્યા. આ સરળ ભાષામાં, ઠીક છે બેટા? જેનો પૂરેપૂરો વર્ગ થયો હોય તો તો આ એકસો પંચોતેર તો કોઈ સંખ્યાનો વર્ગ છે નહીં, તો આપણે એવું મગજ લગાવવાનું કે એકસો પંચોતેર ની આસપાસની કઈ સંખ્યા છે જેનો પૂર્ણ વર્ગ છે અથવા જેનો વર્ગ થયેલો છે. એકસો એકોસિત્તેર. આ એકસો એકોસિત્તેર કોનો વર્ગ છે બેટા? તેર નો. તો આપણને ખબર છે કે એકસો પંચોતેર ની આસપાસની પૂર્ણ વર્ગ સંખ્યા એકસો ઓગણસિત્તેર છે, એટલે જ એકસો. આપણને કરવા કીધું બાદ. શું કરવા કીધું? તો આપણે એકસો પંચોતેર માંથી કેટલા બાદ કરીએ તો એકસો ઓગણસિત્તેર આવી જાય? છ, બે, ત્રણ, છ, એટલે સી આપણો સાચો જવાબ થઈ જાય. આવી રીતે આપણે બેટા આરામથી કરી શકીએ એક્ઝામ્પલ. પણ આના માટે આપણે એક્ટિવ રહેવું પડે, ધ્યાનથી સંખ્યાને વાંચવી પડે, સમજવી પડે, તો જ આપણને ખબર પડે કે આ એકસો પંચોતેર ની આસપાસની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે, તો એકસો ઓગણસિત્તેર. અને એકસો ઓગણસિત્તેર મેળવવા માટે મારે એકસો પંચોતેર માંથી છ બાદ કરવા પડે. કેટલા બાદ કરવા પડે? આવડી જશે કે? ત્યારબાદ આજનો છેલ્લો દાખલો. એક માણસે બગીચામાં સાતસો ને ઓગણત્રીસ રોપા વાવ્યા, એટલે કે નાના નાના છોડવા વાવ્યા. તેણે રોપાને સમાન આડી હાર અને ઊભી હાર આવે તેમ ગોઠવ્યા. સમાન આડી હાર અને સમાન ઊભી હાર, એનો મતલબ કે બંને સરખું સરખું. કેવું બેટા? બંને.
તેમ ગોઠવ્યા છે. તો હારની સંખ્યા કેટલી? એટલે આપણે હારની સંખ્યા શોધવાની છે. અત્યારે હું કોઈને પૂછતો નથી, હાથ નીચે રાખો. ઠીક છે? જ્યારે આ પ્રકારનો કોઈ દાખલો આવે ત્યારે આપણે એવું વિચારવાનું કે સાતસો ઓગણત્રીસ છે એને બે સરખી સંખ્યા સ્વરૂપે દર્શાવવા હોય તો બે સરખી સરખી સંખ્યાના ગુણાકાર સ્વરૂપે દર્શાવવા પડે. વર્ગ વર્ગમૂળનો દાખલો છે એટલા માટે. ઠીક છે બેટા? તો સાતસો ઓગણત્રીસ કઈ બે સરખી સરખી સંખ્યાનો ગુણાકાર છે? તો પહેલા મગજ લગાવીએ એ બી સી ડી માં, તો તમારે પચીસ નો ગુણાકાર પચીસ ગુણ્યા પચીસ સરખો સરખો કરી જોવો પડે, છવ્વીસ ગુણ્યા છવ્વીસ કરવો પડે, સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ કરવો પડે, અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ કરવો પડે. પણ હું શું કહું છું તમને કે તમે આનું આના માટે મગજ લગાવો. આનો આખો વર્ગ કરવો એના કરતા પાંચ પચીસ નો વર્ગ કરીશું તો પાછું પાછું પચીસ આવશે. એકમના અંકનો વર્ગ કરો જે આપણે સ્ટાર્ટિંગમાં શીખ્યા હતા, પાછું પાછું પચીસ આવશે. છ છ છત્રીસ આવશે. અહીંયા તો એકમમાં કેટલા છે? નવ છે. કેટલા છે? આનો પાંચ આવશે, છ છ છત્રીસ આવશે, સત્યાવીસ સત્યાવીસ ઓગણપચાસ આવશે, અઠ્યાવીસ ચોસઠ આવશે. તો ચાર તો આપણામાં છે નહીં. સત્યાવીસ સત્યાવીસ ઓગણપચાસ માં નવ નવ આવશે, આમાંય નવ છે. એનો મતલબ એવો થશે કે સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ કરશો બેટા, કેટલા કરશો તમે?
સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ.
સાતસો ઓગણત્રીસ થશે. તો આમાં આડી હાર અને ઊભી હાર બંને સરખી થઈ જશે. કેવી થઈ જશે?
સરખી.
આવી રીતે આપણે એને યાદ રાખી શકીએ છીએ, આવી રીતે એને સોલ્વ કરી શકીએ છીએ. સમજાય છે બધાને? તો આપણો સાચો જવાબ બેટા ઓપ્શન સી થઈ. સમજ પડે છે બધાને? આવી રીતે આપણે આ દાખલા વ્યવસ્થિત ગણી લેવાના છે, સમજી લેવાના છે, માત્ર લાડવા નથી ભરી દેવાના, પણ એની રીત પણ યાદ રાખવાની છે. રેડી બેટા?